નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Shree Vivekanand Vidhyalaya - Halvad YouTube ચેનલમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાનમાં પ્રકરણ નવના આગલા વિડીયોમાં આપણે રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોના સંદર્ભની અંદર કેટલાક સિદ્ધાંતોની આપણે ચર્ચા કરી હતી. આજે આપણે લાસ્ટ બે સિદ્ધાંતની ચર્ચા અને એનો થોડોક તફાવત સમજીશું. તો વિદ્યાર્થી મિત્રો, સાંસ્કૃતિક અને શૈક્ષણિક નીતિઓ બાબતના સંબંધના સિદ્ધાંતો કે ભાઈ દેશના બંધારણમાં ચૌદ વર્ષ સુધીના તમામ બાળકોને બંધારણ જ્યારે રચાયું ત્યારે એમાં એવો ઉદ્દેશ આ સિદ્ધાંતમાં ઉમેરવામાં આવેલો છે કે છ થી ચૌદ વર્ષ સુધીના તમામ બાળકોને બંધારણ શરૂ થાય, એટલે કે બંધારણનો અમલ થાય, એ અમલ થયાના દસ વર્ષની અંદર દરેક બાળકને મફત ફરજિયાત શિક્ષણનો અધિકાર પ્રાપ્ત થાય એવો પ્રયાસ સરકાર કરશે. તો આપણા દેશના બંધારણનો અમલ ઓગણીસો પચાસની છવ્વીસમી જાન્યુઆરીથી થયો. એ પછીના ઘણા બધા વર્ષો અને પરિસ્થિતિને જોતા સરકારે છેવટે બે હજાર નવમાં આ મફત ફરજિયાત શિક્ષણનો મૂળભૂત હક આપણને આપવામાં આવ્યો, જે આજે એક મૂળભૂત હક થઈ ગયો છે. જ્યારે ગુજરાતની અંદર આ અધિકાર બે હજાર બારમાંથી પ્રાપ્ત થયો. તો વિદ્યાર્થી મિત્રો, સાથે સાથે બીજો સિદ્ધાંત રાષ્ટ્રીય મહત્વના જાહેર કરેલા હોય એવા કલાત્મક ઐતિહાસિક મહત્વ ધરાવતા હોય એવા સ્મારકો, જાહેર સ્થળો, પ્રાચીન કલાકૃતિઓ, ઇમારતો, પદાર્થોને કોઈ યથા પ્રસંગે કોઈ પ્રસંગે જો ત્યાં થયો હોય તો ત્યાં કોઈ લૂંટફાટ એની ન થાય, એને કોઈ બગાડે નહીં, એને વિકૃત ન કરે, એ વસ્તુને એક જગ્યાએ બીજી જગ્યાએ સ્થળાંતરિત ન કરે, એનો નિકાલ ન થઈ જાય, એનો નાશ ન થાય, એ અટકાવવા માટે અને એનું રક્ષણ કરવા માટે જે તે રાજ્યની ફરજ છે એવું અંદર પ્રયાસ દરેક રાજ્ય કરશે એવું આમાં માર્ગદર્શન આપવામાં આવ્યું છે. તો આના સંદર્ભમાં વાત કરીએ તો ભારત સરકારે અને ગુજરાત સરકારે પણ પુરાતત્વીય પ્રાચીન કલાત્મક વારસાના સ્થળોની જાળવણી માટેનો, કલાકૃતિની જાળવણી માટેના કેટલાક કાયદાઓ ઘડ્યા છે, જે તમારે આગળ જે પ્રકરણો આવશે એની અંદર દસમા ધોરણમાં એને લગતા કેટલા કાયદાઓ આપેલા છે. સાથે સાથે રાષ્ટ્રના જે સાંસ્કૃતિક ઐતિહાસિક જે વારસો છે એ વારસાનું જતન થાય એવા ઉદ્દેશ સાથે આ સિદ્ધાંત આમાં ઉમેરવામાં આવેલો છે કે જેથી કરી રાજ્ય એના માટેનો પ્રયત્ન કરશે. એના પછીનો છે આરોગ્યલક્ષી નીતિઓ બાબતના સિદ્ધાંતો. તો લોકોનું આરોગ્ય સુધરે, એનું પોષણ મળે એવા પ્રયત્નો રાજ્ય પ્રયાસ કરશે એવું એમાં દર્શાવેલું છે. ખાસ કરીને જાહેર આરોગ્ય અને જનસુખાકારી લોકોની વધે એ માટેના પગલાં, પ્રાથમિક પગલાં જેને કહેવાય, એ રાજ્ય જે તે રાજ્યનો જે કહેવાય પ્રાથમિક ફરજ ગણાશે, પ્રયાસ કરશે કે જેથી કરી પોતાના રાજ્યના લોકોનું આરોગ્ય દર સારામાં સારો થાય. સાથે સાથે આરોગ્ય માટે હાનિકારક હોય એવા કેફી પદાર્થ, નશાકારક પદાર્થો, બરાબર, કે પીણા જેને કહીએ, એ એના પર રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર પ્રતિબંધ મૂકશે. તો જેમ કે ભાઈ આપણે ગુજરાત રાજ્યની સ્થાપના થઈ ત્યારથી જ આપણા ગુજરાત રાજ્યમાં દારૂ સહિત તમામ નશાકારક પદાર્થો પર પ્રતિબંધ છે, એને લગતો કાયદો છે, ગુનો બને છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રતિબંધ મૂકવાનું કાર્ય જે તે રાજ્યનું રહે છે. પણ ઔષધિ હેતુ સિવાય ઘણા લોકો એવા હોય કે જેને દવા માટે થઈને દારૂ કે અન્ય કોઈ એવા પદાર્થો કે જે એને લેવા પડતા હોય, તો એ સિવાય ના માદક પીણા હોય, જેમ કે ચરસ, ગાંજો, કોકેન, હેરોઇન, બરાબર, તો આવા પદાર્થો જે છે એને સરકાર શું કરશે? એના પર પ્રતિબંધ મૂકશે, એના ઉપયોગ ઉપર પ્રતિબંધ મૂકશે. આગળ જોઈએ, દેશનું પર્યાવરણનું રક્ષણ થાય, સુધારા થાય એ માટેના રાજ્ય પ્રયત્ન કરશે. તો આપણે આ સરકાર દર વર્ષે વન મહોત્સવ, વૃક્ષારોપણ જેવા કાર્યક્રમો કરે છે. સાથે સાથે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી થાય છે. જંગલો અને વન્યજીવ સૃષ્ટિના રક્ષણ માટે પણ પ્રયાસ કરશે. તો એના માટે પણ આપણા ગુજરાત અને કેન્દ્ર સરકારે વન સંરક્ષણ ધારા, વન્ય જીવ સૃષ્ટિ ધારો આવા અનેક કાર્યો એટલે કે કાયદાઓ ઘડી અને એના માટેના અભયારણ્યો તૈયાર કર્યા છે, ઉદ્યાનો તૈયાર કર્યા છે, હા, એના માટેના કાયદાઓ પણ ઘડ્યા છે. તો એ આ સંદર્ભમાં સરકાર જે પ્રયત્ન કરશે એ બધા કરી રહી છે.
હવે આગળ જોઈએ, કામદારો, મજૂરો જે કારખાનામાં, ઉદ્યોગમાં કામ કરતા હોય તો એ જગ્યાએ એને સારું આરોગ્યપ્રદ વાતાવરણ મળે, હવા ઉજાસ મળે, સાથે સાથે એને સેફ્ટીના સાધનો મળે અને જ્યારે જ્યારે એને નવરાશની પળ મળે ત્યારે એને સામાજિક સાંસ્કૃતિક વિકાસની તક મળે. એ જગ્યાએ મનોરંજનની સુવિધા પૂરી પાડવામાં આવે, જેથી કરીને યોગ્ય રીતે સારી રીતે તણાવયુક્ત વાતાવરણ વગર એ સારી રીતે કામ કરી શકે, ઉત્પાદન કરી શકે, એવા પ્રયાસ સરકાર કરશે. હવે આ સિદ્ધાંતોના હેતુ શું? તો કે ભાઈ, સમાજ અને રાજ્યની અંદર સારી વ્યવસ્થા ઊભી કરવા માટે શક્ય બને એટલા સત્તાનું વિકેન્દ્રીકરણ થાય, સત્તાનું વિભાજન થાય એ માટેના સરકાર પ્રયાસો કરશે. તો આપણા દેશની અંદર નાનામાં નાના ગ્રામ પંચાયત જે સ્થાનિક સ્વરાજ્યનો પાયો છે, એકમ છે, ત્યાંથી માંડી અને છે કેન્દ્ર સુધી સત્તાઓની વહેંચણી થયેલી છે. મતલબ કોઈ એક વ્યક્તિના હસ્તક સંપૂર્ણ સત્તા નથી. સત્તાનું આપણે ત્યાં શું થયું છે? વિકેન્દ્રીકરણ થયું છે. સાથે સાથે જે કહેવાય ધાર્મિક, આર્થિક કે જ્ઞાતિ આધાર વગર, ભેદભાવ વગરનું સમાજ રચના ઊભી થાય, સત્તા મૂલક વ્યવસ્થા ઊભી થાય, શોષણ મુક્ત સમાજ ઊભો થાય અને એ લોકોનું કલ્યાણ, સામાજિક અર્થવ્યવસ્થા સ્થાપવા માટેનો હેતુ છે. આ સિદ્ધાંતની અંદર એવું કહેવામાં આવ્યું છે કે આપણને જે મૂળભૂત હકો મળ્યા છે એ હકો રાજ્યની સત્તાને મર્યાદિત કરે છે. મતલબ આપણા અધિકાર વિરુદ્ધ સરકાર કોઈ કાર્ય કરી શકતી નથી. જ્યારે સિદ્ધાંતો એવા છે કે રાજ્યની સત્તાનો વિસ્તાર કરે છે, મતલબ સત્તા છે એ વધે છે, એની તાકાત વધે છે. જ્યારે મૂળભૂત હકો જે છે એ રાજકીય લોકશાહીની સ્થાપના કરે છે. શાની? રાજકીય લોકશાહીની. જ્યારે સિદ્ધાંતો જે છે એ સામાજિક આર્થિક લોકશાહી સ્થાપવાના ધ્યેય ધરાવે છે. પણ જ્યાં સુધી રાજકીય લોકશાહી ભલે છે, પણ જ્યાં સુધી આર્થિક સામાજિક લોકશાહી ઊભી નહીં થાય ત્યાં સુધી સમાજની અંદર સમાનતા ઊભી નહીં થાય. એટલા માટે આ મૂળભૂત હકો અને સિદ્ધાંતો જે છે એ એકબીજાના વિરોધી નથી, પણ એકબીજાના પૂરક છે. તમે હકો જે છે એ હકોનો તમે શું કરી શકો છો? કાયદા દ્વારા, અદાલત દ્વારા તમે મૂળભૂત અધિકારોનું રક્ષણ લઈ શકો છો. એના અધિકાર વિરુદ્ધ એટલે કે એના ભંગ બદલ તમે અદાલતનો આશરો લઈ શકો છો. પણ સિદ્ધાંતોનો ભંગ થાય કે આ મુજબ રાજ્ય કે સરકાર કાર્ય ન કરે તો તમે અદાલતમાં જઈ શકતા નથી. એટલે વિદ્યાર્થી મિત્રો, બંને સારા છે, બંને એકબીજાના પૂરક જ છે, પણ ફેર એટલો છે કે હક માટે થઈ તમે અદાલતમાં જઈ શકો, સિદ્ધાંતો માટે થઈને જઈ શકતા નથી. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયો, આ પાઠ તમારો અહીંયા પૂરો થાય છે. હવે પછી નેક્સ્ટ પ્રકરણ આપણે પછીના વિડીયોમાં જોઈશું.